હાલો મિત્રો, ઓળો ને રીંગણા, ઓળો ઓળો રીંગણા, હું ઓળો ને રોટલો, રીંગણા નહીં, ઓળો ને રોટલો. જો ઓળો બનાવ્યો છે, આ રોટલો છે, એ તો ખબર જ હોય બધાને. અને આ સાઈઝ છે. હાલો, ગાજરનું આથણું, વાહ, કઈ ઘટે નહીં હો. હા, અને જો ખમણ,
લાડવા ગયા ભાઈ ખાઈ ગયા.
હે, પછી આમાં તો કઈ રાવા નથી દીધું આપણે આટું. ખાલી શું છે આમાં? હે, રાયતા મરસા છે, પણ આમ કઈ રાવા નથી, બે ત્રણ મરસા છે. પણ રાયતા મરસા મિત્રો કોણ કોણ ભાવ, જરા કોમેન્ટ કરી દઈએ. હા, અને સાસ આપી. હા, સાસ મેં તમને બતાવ્યું. તો મિત્રો,
આ પાણી કરશો.
હા, પાણીનો કળશો, કારણ કે જેમાં ભાઈ પાણી જોવે ને, તમારે ઉજે એક પાણીનો કળશો. તો મિત્રો, આજે એક નાનો અમથો બ્લોગ બનાવવાનો છે, તો તમને ગમે ને આવા વિડીયો તો તમારે મિત્રો દરરોજ માટે આપણે શરૂ કરવાના થાય છે, બરોબર છે?
આ ભાઈ ફોન, આ ફોન લઈ લે ભાઈ. આ જો ફોન.
મિની વ્લોગ, આ ઉમંગ કહે છે, આ ફોન છે. આવા આવા જ વિડીયો મિત્રો હાલે છે એમ કહે છે બધા, તો આપણે આવો બનાવવાનું થાય છે મિત્રો.
સર્વ દોશી.
તમારું બધાનું શું કેવું છે તો જરૂરથી કોમેન્ટ કરી દેજો મિત્રો. અને જમવામાં અત્યારે શું શું છે એ તો તમને ખબર જ છે, બરોબર છે? તો ઓળો, રોટલો, છાશ અને કેરીનું આથણું, ગાજરનું આથણું અને અમારું ઉમંગ અને ઉજય જો ખાય છે. આજે અમે વિડીયોમાં ત્રણ બાપ દીકરો બતાવવામાં આવશે. વિડીયો થોડોક આગળ હાલશે અને વ્યવસ્થિત હાલશે તો ઘર ફેમિલી સાથે ઉતારવાનું થાય છે મિત્રો. તમારું શું કહેવું છે જરૂરથી એક કોમેન્ટ કરી નાખજો. તમારા બધાનો સાથ સપોર્ટ હશે તો આપણે જરૂરથી
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં.
શું કે
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. હા, ને ફોલો કરવાનું ભૂલતા જ નહીં.
હા હા મિત્રો, આજ બધા આનંદમાં છે મિત્રો. હા, તો નાનો અમથો વિડીયો છે, ફક્ત બે થી અઢી મિનિટનો મિત્રો. હાલો, જય માતાજી બધા.